પાવીજેતપુરના વસવા કોતર ઉપર બનાવેલું આ નાળું એને ભંગાણ થયું હતું, તેને લીધે બંધ કરી દેવામાં આવ્યો હતો વાહન વ્યવહાર. એલએમવી વ્હીકલ્સ ચાલતા હતા પાછળથી. હવે ત્યાં એની નીચે થ્રુ થ્રુ બ્રિજ પ્રકારનું આનું માળખું હતું. હવે તે આર્ચ હતા ઈંટના ચણતરના, એ પ્રકારના આર્ચ પરથી લોડ નીચે ટ્રાન્સફર થતો હતો પિલરના આધારે. હવે આ પ્રણાલી વીક પડતા, નબળી પડતા એની નીચે પાઇપ નાખી દેવામાં આવે છે. એની પર કોન્ક્રીટિંગ કરી અને મટીરિયલ્સ નાખી ડાયરેક્ટ લોડ થિયરી પ્રમાણે નીચે સીધો લોડ ટ્રાન્સફર કરવાની એ પ્રકારની પ્રણાલી વિકસાવવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર કહેવાય એવો આ માર્ગ અને એને ફરી પુનઃ પુનઃ ચેતનવંતો કરવા અને એને પુનર્નિર્માણ કરવા માટેની આ પ્રક્રિયા દરમિયાનમાં ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડે છે, પરંતુ લોકોને જે તકલીફો પડી રહી છે, છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, તે વચ્ચે ક્યારે આ રસ્તા ઉપરથી ભારે વાહનો પસાર થશે લોકોને.